આ ઘર વિના આ નીચે બહાર જો આ પોટલા મૂક્યા અમે.
ક્યાંય સામાન નાખી દીધો સામે, કોઈ અમારો આધાર નથી. ત્રણ દિવસથી ખાધા પીધા વગર નથી.
અમે ક્યાં જઈએ અત્યારે?
અમારે તો કાંઈ રહેવાનો આધાર નહીં, કાંઈ માંડ માંડ પેટ ભરતા હોય એમાં આ ઓશિતાનું આવ્યું, શું કરવું?
બા, કેટલા વર્ષ ત્યાં રહેતા હતા?
હા, એસી વર્ષ એસી.
કેટલા વર્ષ ત્યાં રહેતા હતા?
તમારે
ચાલી વર્ષ અમારે ચાલી વર્ષ થઈ ગયા બેન.
અચ્છા, અને કોણે બનાવ્યું? જાતે બનાવ્યું હતું કે કોઈ અહીંયા નાખ્યું?
પેલા મીણિયાના બનાવ્યા હતા, પ્લાસ્ટિક ના હતા, પછી જાતે પાકા કર્યા. પાકા કરે દસ પંદર વર્ષ થઈ ગયા. નોટિસ નહીં આપી
સીધું જ નોટિસ બોટિસ કઈ નહીં, સીધું જ પાડી દીધું.
નોટિસ આપી નહીં અમને,
જ્યારે પ્લાસ્ટિકના ઝૂંપડા બાંધ્યા પબ્લિકે ત્યારે એમને કેમ નહીં તોડ્યું? આ પ્રશાસનની જ ગલતી છે. એ લોકોએ અમને આગળ વધવા દીધા ને અમે અમારી કમાઈ આમાં લગાવી દીધી.
અને એકદમ જ અમારે પાડવાના
હવે બાંગ્લાદેશના આપણે ગુજરાતીને શું લેવા દેવા? તો અમારા બી પાડી નાખે, બોલો.
અહીંયા આવો તો તો મેં મોદીને જ વોટ, હા, બધા મોદી સાહેબને વોટ આપે.
અચ્છા, વોટ આપવા જતા હતા તમે બધા?
બધા, આ બધા પુરાવા હા અમારી જોડે.
અને નિકમ્મી સરકાર જે પેલા હતી, જે જે બી હતા, ત્રીસ વર્ષથી અમે અહીંયા છીએ. ત્રીસ વર્ષથી એ લોકોએ ના જોયું કે અહીંયા પ્લાસ્ટિકના ઝૂંપડા છે.
હા, ભાડે મળતા નહીં બેન મકાન. બધા દસ પંદર હજાર ડિપોઝિટ માંગે, પાંચ દસ હજાર ભાડું માંગે, ક્યાંથી લાઈન ભરીએ અમે? લાઇટ બિલ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું અહીંનું જ છે અને અહીંયા જ રહીશું અત્યારે.
કરે આપી રહ્યા છે પણ ના પાડે છે.
તમે ક્યાં જઈએ બેન?
અમારે ક્યાં રહેવાનું જ નથી, અમારે રોડ પર રહે છે.
જઈએ ક્યાં?
સરકારને જે કોઈ ભલે
પણ અહીંયા તો બુલડોઝર ફરે છે ને.
હા, પર બહાર પડ્યા રહીશું.
ને રોડ પર રહેશે, અહીં રોડ પર જ સામાન નાખી દીધો.
ધમાલ થઈ હતી ને તો ત્રણ મહિના બહાર પડ્યા રહેતા અમે. અમને આશરો આપો, અત્યારે અમારી જોડે પૈસા નથી, બરોબર? અમને ગમે ત્યાં આશરો આપો, અમે રહીશું, મહેનત કરશું, હપ્તા કહેશે તો પાછળથી ભરીશું. આ ભલે મુસલમાન છે, ગુજરાતી, બધા જોડે જોડે ભાઈ જેમ જ રહ્યા અમે, અમારે કોઈ મગજ મારી નહીં.
રાજકોટમાં મકાન પાડે ને તો મકાન આપ્યા છે, અમદાવાદમાં મકાન પાડે ને તો મકાન, અહીંયા કેમ નહીં?
ચંડોળામાં ફેઝ ટુ ડિમોલિશનની કામગીરી શરૂ થઈ ગઈ છે. પાછળ મારી પાછળ દેખાતું હશે કે ડિમોલિશન થઈ રહ્યું છે અને એક મહિલાઓ એવી છે જેને ખૂબ પ્રેમથી પોતાનું ઘર બનાવ્યું હોય, એ ઘર અત્યારે તૂટી રહ્યા છે ને એમાં વેદના છે. એ મહિલાઓ જે કહી રહી છે, જમીન સરકારની છે, ઘર એમને બનાવ્યા હતા અને હવે ઘર તૂટ્યા પછી શું, એવા પ્રશ્નો એમના મગજમાં છે. શું નામ છે બા તમારું?
શાંતુબેન નામ છે.
અને શાંતુબેન, કેટલા વર્ષ ત્યાં રહેતા હતા?
અમે ઘણા વર્ષોથી રહીએ છીએ, પચીસ ચાલીસ વર્ષ અને
ચાલીસ વર્ષ થઈ ગયા બેન. હું સવિતાબેન ચાવડા છું. અમે અહીં રહેતા હતા, અમારે ખાવાને શેર લાઈન શેર ખાવા વાળા છીએ બેન.
ત્રણ દિવસ ખાધું નથી,
અત્યારે અમે રહીએ છીએ આ ઘર વિના. આ નીચે બહાર જો આ પોટલા મૂક્યા અમે.
ક્યાંય સામાન નાખી દીધો સામે, કોઈ અમારો આધાર નથી. ત્રણ દિવસથી ખાધા પીધા વગર નથી.
અમે ક્યાં જઈએ અત્યારે?
અમે કેમ
અમને ઘર અત્યારે કે પૈસા ભરીને લો, હવે અમે ક્યાંથી ખાવાના પૂરા ના થતા પૈસા ક્યાંથી ભરીને લઈએ કે અમે મકાન કયો?
અમારી પાસે ખાવાના નથી, ઉંમર થઈ ગઈ, ખાવાના છોકરા હોની રીતે કમાતા હોય.
અને નાના નાના છોકરા, હા, વહુ ને છોકરીઓ બે છોકરા.
ઉંમર શું થઈ બા તમારી?
મારી પાસઠ વર્ષ.
પાસઠ વર્ષ થયા. હું કામ કરો?
હું કાગળ વીણવા જાઉં, કચરું વીણી લાઈન પૂરું પાડતા હતા.
કચરો વીણો, કચરો વીણે.
અને તમે
મજૂરી કામ કરીએ છીએ. આ બધું પરિવારમાં તો માજી છે, એક ભાઈ છે, ભાભી છે.
પરિવારમાં કેટલા લોકો?
હું તો દીકરી છું, પણ એમના ભાઈ માજીને એક દીકરો જ છે, એને વહુ નથી ઘરે. અને માજી હાવ નિરાધાર છે, જો બેઠા, એમને તો હાલી નથી શકતા, હાવ એવા નિરાધાર છે.
અપંગ માજી બેઠ ખાટલો ચાર જણે ઉચકીને બેહાડે. હા, ડોશી માએ મદ્રાસી હ અમારી બાજુમાં અપંગ છે હાવ. આપણે બેહાડે. વિડીયો ઉતારવો હોય તો અહીં હેડો ખાટલા.
કેટલા વર્ષથી આ મકાન છાપરું બનાવ્યું હતું?
અમારા ચાલીસ વર્ષ થઈ ગયા બેન.
અચ્છા, અને કોણે બનાવ્યું? જાતે બનાવ્યું હતું કે કોઈ?
પેલા મીણિયાના બનાવ્યા હતા, પ્લાસ્ટિક ના હતા, પછી જાતે પાકા કર્યા. પાકા કરે દસ પંદર વર્ષ થઈ ગયા.
તો નોટિસ ક્યારે આપી તમને?
નોટિસ નહીં આપી.
સીધું જ નોટિસ બોટિસ કઈ નહીં, સીધું જ પાડી દીધું.
નોટિસ આપી નહીં.
પણ એ તો પહેલી વાર તોડ્યું ત્યારે તમને ખબર જ હશે ને કે તમારું
નહીં, કોઈ વસ્તુ
પહેલી વાર આયા.
અત્યારે ડિપોઝિટ માંગે છે દસ હજાર.
શેની ડિપોઝિટ?
મકાન ની. અમે રવા જઈએ, આ છાપરું અમારે પાડી નાખે છે તો અમારે રહેવું ક્યાં? અમારા નાના નાના છોકરા તો રોજ લાઈન ખાવા વાળા.
ભાડે મળતા નહીં બેન મકાન. બધા દસ પંદર હજાર ડિપોઝિટ માંગે, પાંચ દસ હજાર ભાડું માંગે, ક્યાંથી લાઈન ભરીએ અમે? અમારી જોડે રૂપિયા હોય તો અમે આવવા પડે હોત. કયો અહીંયા પડ્યા હોત આવી રીતે. હવે અમે કઈ રીતે પૂરું કરીએ? છોકરાઓ મોટા કરવા, ખવડાવ.
સરકારની જમીન હોય તો એ તો ખાલી કરાવે.
હા, કરાવો બેન. અમે એવું
સગવડ તો કરી દેવી જોઈએ ને, કઈ સગવડતા તો આપવી જોઈએ ને. અમે તો મજૂરી
એમને પેલા કેવું તો પડે ને કે ભાઈ, પેલા કેવું પડે કે તમે બાર મહિના છ મહિના પહેલા કેવું પડે કે પાડી દઈશું, તમે સગવડ કરજો, તો શાંતિ શાંતિ આપણે કોઈક સગવડ થાય. અત્યારે એકદમ ક્યાંથી સગવડ થાય? અત્યારે આટલી બધી વસ્તી હ બેન, આટલી બધી વસ્તીમાં ભાડાના ક્યાંથી મળે મકાન? અમને મળે કોઈ જગ્યાએ મકાન નહીં મળતા.
બધાને કોઈ બી ના આધાર આપ્યો સરકારે આધાર આલ્યો તો અમારા આધાર
અહીંયા
કોઈ આધાર નહીં આપી. તમે ગમે ત્યાં રહ્યો, સામાન ઉલાળી ઉલાળી નાખી દે.
પુરાવા અમારા અહીંના જ છે.
અમારા સર્વે નંબર,
લાઇટ બિલ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું અહીંનું જ છે અને અહીંયા જ રહીશું. અત્યારે તમે ક્યાં જઈએ બેન? જઈએ ક્યાં?
રોડ પર રહેશું સરકાર.
તો બુલડોઝર ફરે છે ને?
હા, બરાબર, બહાર પડ્યા રહીશું. ધમાલ થઈ હતી ને તો ત્રણ મહિના બહાર પડ્યા રહેતા અમે. બે હજાર બે માં ત્રણ મહિના બહાર રખડ્યા હતા અમે.
બચ્ચા લઈને ક્યાં જઈશું? જો આવડા આવડા આ બધા છોકરાઓ
તો પણ એકદમથી નોટિસ તો આલવી પડે ને એમને. એમને થોડો ઘણો કઈ આધાર તો આલવો પડે ને. એને એમને કશું કઈ કર્યું નહીં અને ડાયરેક્ટ પાડવાની
નોટિસ આપી હોત તો એ થાય. નોટિસ તો આપી જ નહીં અમને બેન.
કોઈ આગળ લઈ જઈને ઉતરાવ વિડીયો.
ઘર ખાલી કરવા તો ક્યારની નોટિસ આપી દીધી? જ્યારે
આપી જ નથી.
અમારે કોઈને નોટિસ નહીં આપી. કોણ બોલે નોટિસ આપી? નોટિસ આપી જ નહીં અમને. ખાલી આ બંગાળીના પડે ને તોય હું તો વીણવા જઈ હતી, તોય ઘરે નથી.
એમે કીધું અમારે પાડશે તો કે નહીં, તમારે નથી પાડવાના, કે બંગાળીના.
અને એકદમ જ અમારે પાડવાના.
બાંગ્લાદેશના આપણે ગુજરાતીને શું લેવા દેવા? તો અમારા બી પાડી નાખે. બોલો.
જો આવી મારી ભાભીની પરિસ્થિતિ છે, આવી પરિસ્થિતિ ના છે, ક્યાં લઈને રહેવાનું?
અને તમે હાલો, ઓલા માજીનો વિડીયો ઉતારો, ખાટલામાં પડ્યા, હું તમને લઈ જાઉં. એ માજીનો વિડીયો.
તો આ વિસ્તાર અહીંયા તમારી આજુબાજુ બાંગ્લાદેશી રહેતા હતા?
ના ના, આ છે આગળ.
અહીંયા કોઈ નહીં રહેતા.
અમારા બાજુમાં ગુજરાતી
અહીંયા ભલે મુસલમાન છે, ગુજરાતી, બધા જોડે જોડે ભાઈ જેમ જ રહે. અમારે કોઈ મગજમારી નહીં. આ બધા, પણ અમારે કોઈ મગજમારી નહીં, અમારે ભાઈ જેમ જ રહે.
આજે સવારે છ વાગ્યાથી ચાલુ કર્યું કામ?
ના,
સાત સાત સાડા સાત સાત સાડા સાત.
સાત સાડા સાત.
ચા પાણી નથી પીધા, કોઈ નાસ્તા પાણી નથી. છોકરા નીંદર માસન જેસીબી આવી ગયા. અમે કાંઈ વસ્તુ લેવાની નથી.
જો અમારા તો ઘરની જો હજુ જાળીને કાઢે, જો પત્ર દે અમારા.
તમારું ઘર હતું?
હા, એ મારું ઘર હતું, એ મારો છોકરો.
બધું એમનામ દબાઈ ગયું.
તમે તો પાકું મકાન બનાવી દીધું હતું પણ.
એ તો દિવાલું જ કરી, પાકું નહીં, છાપરા પણ દિવાલું. ચંડોલાની બીકના હિસાબે
મીટર અમારે લેવાનું હતું.
હતું ને એટલે મકાન અમે દિવાલ લઈ લીધી.
દિવાલ અમારે એમ બનાવી પડી, મીટર લેવાનું હતું એટલે. અને છાપરા જ કહેવાય અમારા, છાપરા જ કહેવાય, પીડબ્લ્યુડી ના છાપરા.
જો આ મારા ભાભી અપંગ છે, આ પરિસ્થિતિમાં ક્યાં જાય?
પીડબ્લ્યુડી ના છાપરા ગણાય.
આ પરિસ્થિતિમાં ક્યાં કાંઈ વસ્તુ નથી. અપંગ શું કરવું છે? રાજકોટ થી આવીશું સામાન ફેરવા. મારા ભાભી છે.
મતલબ શું કરે સરકાર આમાં? તો તમે ઇલીગલ જગ્યામાં રહ્યા હતા.
અમારે કાંઈ નહીં જોતું, અમને આશરાનું કરી દે. હાલ અમારી જોડે પૈસા નથી. અમને અત્યારે ગમે ત્યાં મકાન
રાત કમાઈ લેશે જમીન ઉપર.
અચ્છા, વોટ આપવા જતા હતા તમે બધા?
તમે મોદીને જ વોટ, હા, બધાય મોદી સાહેબને વોટ.
બધા આ બધા પુરાવા હા અમારી જોડે.
આધાર કાર્ડ જઈએ ને વોટ.
વોટ કોણ દે આમાં? આ પબ્લિક ક્યાં હોય કે ક્યાં જોઈ?
હજુ તો વાવા દો, વોટ અત્યારે આવ્યો નથી.
મોદી સાહેબ શું વોટ લેશે હવે? મોદી સાહેબ
બધા જ આપ્યા. એક વખત બી વોટ નહીં પાછો જો અમારો, એક વખત ફેલ નહીં, વોટ આપ્યા જ છીએ અમે.
પ્રશાસન પ્રશાસનની ગલતી વધારે છે. જ્યારે પ્લાસ્ટિકના ઝૂંપડા બાંધ્યા, જ્યારે પ્લાસ્ટિકના, શાંતિ રાખો, જ્યારે પ્લાસ્ટિકના ઝૂંપડા બાંધ્યા પબ્લિકે, ત્યારે એમને કેમ નહીં તોડ્યું? આ પ્રશાસનની જ ગલતી છે. એ લોકોએ અમને આગળ વધવા દીધા ને અમે અમારી કમાઈ આમાં લગાવી દીધી.
લગાવી દીધી.
તમને એ તો ખબર હશે ને કે આજ નહીં તો કાલ ક્યારેક તો આ તૂટશે.
ખબર નથી.
ઢીલ ઢીલ કોની આપી? ઢીલ કોને આપી? ગવર્મેન્ટે. આ સરકારે અમને ઢીલ આપી રહેવા માટે. કેમ એ મીટર કેમ આપ્યું એ લોકોએ?
મીટર આપેલા.
ગવર્મેન્ટે જ મીટર બી આપ્યું અને અમને રહેવાની અમને હોસલો ને હિંમત એમણે જ આપી છે. એ નકામી
નેતા આવીને તમને એવું કહેતા હતા કે તમારું ઘર નહીં તૂટે?
નેતાએ નહીં કીધું, પબ્લિક એકને જોઈને બીજાએ બનાવ્યું, બીજાને જોઈને ત્રીજાએ બનાવ્યું ને કાચા હતા, કાચા હતા તો પાકા બનાવ્યા. તો એ અમારી બધી કમાઈ આમાં લાગી ગઈ. અને નિકમ્મી સરકાર જે પેલા હતી, જે જે બી હતા, ત્રીસ વર્ષથી અમે અહીંયા છીએ, ત્રીસ વર્ષથી એ લોકોએ ના જોયું કે અહીંયા પ્લાસ્ટિકના ઝોપડા છે, તો પછી ત્યારે જ અમને ભગાવી જોઈએ ને, ત્યારે કેમ ના ભગાયા અમને? અત્યારે આયા છે. એ લોકોએ અમને આગળ વધવા દીધા ને અમે અમારી કમાઈ આમાં લગાવી દીધી.
લગાવી દીધી.
તમને એ તો ખબર હશે ને કે આજ નહીં તો કાલ ક્યારેક તો આ તૂટશે.
ખબર નથી.
ઢીલ ઢીલ કોની આપી? ઢીલ કોને આપી? ગવર્મેન્ટે. આ સરકારે અમને ઢીલ આપી રહેવા માટે. કેમ એ મીટર કેમ આપ્યું એ લોકોએ?
મીટર આપેલા.
ગવર્મેન્ટે જ મીટર બી આપ્યું અને અમને રહેવાની અમને હોસલો ને હિંમત એમણે જ આપી છે. એ નકામી
નેતા આવીને તમને એવું કહેતા હતા કે તમારું ઘર નહીં તૂટે?
નેતાએ નહીં કીધું, પબ્લિક એકને જોઈને બીજાએ બનાવ્યું ને બીજાને જોઈને ત્રીજાએ બનાવ્યું ને કાચા હતા કાચા હતા તો પાકા બનાવ્યા, તો એ અમારી બધી કમાઈ આમાં લાગી ગઈ. અને નિકમ્મી સરકાર જે પહેલા હતી, જે જે બી હતા, ત્રીસ વર્ષથી અમે અહીંયા છીએ, ત્રીસ વર્ષથી એ લોકોએ ના જોયું કે અહીંયા પ્લાસ્ટિકના ઝોપડા છે, તો પછી ત્યારે જ અમને ભગાવી જોઈએ ને, ત્યારે કેમ ના ભગાયા અમને? અત્યારે આયા છે, તોડી લો, તોડી નાખો, અમને કઈ વાંધો નહીં.
તો અમને મીટર બી આપે છે.
સરકારે જ અમને આ આગળ વધવાની હિંમત આપી અને પછી હવે તોડી નાખ્યું.
અમને બે સહારા કરે, હવે અમારો કોણ સહારો? અત્યારે અમારો કોઈ સહારો છે? અમે સરકાર પાસે એક જ માંગણી છે કે અમને છે ને તો આવી રીતે અમારે હારે દબાણ કરી અને
ઘરમાં ખાવા વાળા આટલી મોંઘવારીમાં અમારાથી પૂરું પડે નહીં.
એક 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 કરીને એક એક.
હવે ક્યાં જાવ બેન?
અમને આશરો આપો, અત્યારે અમારી જોડે પૈસા નથી, બરોબર? અમને ગમે ત્યાં આશરો આપો, અમે રહીશું, મહેનત કરશું, હપ્તા કહેશે તો પાછળથી ભરીશું. અત્યારે તો કશું જ નથી અમારી જોડે.
ખાવાના નથી, અમારે ખાવું ખાવાના ચા નાસ્તો નાના નાના છોકરા
પૈસા નથી અને ચાય નાના નાના ધંધો કરી આવું બધું
ક્યાં જાય રહેવા? અત્યારે ડિપોઝિટ માંગે છે.
પાંચ હજાર રૂપિયા ડિપોઝિટ માંગે, અમે ચાય લાઈન ભરીએ, ચાસી લાઈન ખાઈએ, બોલો. અમારે કોઈ ધંધા નહીં, હવે પેલો ના રહ્યો, બોલો.
આધાર નથી લાવીએ ક્યાંથી અમે?
તારા
એક જ માંગણી છે કે અમને કે ગમે તે સગવડ કરી આપે. જો રાજકોટમાં પાડે, સાંભળો, રાજકોટમાં મકાન પાડે ને તો મકાન આપ્યા છે, અમદાવાદમાં મકાન પાડે ને તો મકાન આપે. અહીંયા કેમ નહીં? જો દાદી ક્યાંક બોલો,
આ બધે મકાન પડે, બધાને મકાન મફત મળે, નારોલમાં મળ્યા, પછી વાડજમાં મળ્યા.
હા, તે કહું છું, અમારે તો કાંઈ રહેવાનો આધાર નહીં, કાંઈ માંડ માંડ પેટ ભરતા હોય એમાં આ ઓશિતાનું આવ્યું, શું કરવું?
બા, કેટલા વર્ષ ત્યાં રહેતા હતા?
હા?
કેટલા વર્ષ ત્યાં રહેતા?
એસી વર્ષ, એસી.
તમારે રહેતા હતા કેટલા વર્ષ?
ચાલી વર્ષ થયા, ચાલી
ત્રીસ ચાલીસ વર્ષ એમ કયો.
હા, અને આયા કેટલા ત્રીસ ચાલીસ વર્ષ રહી.
બાણું માં નીકળ્યા હતા, બાણું માં અમે આ ઝૂંપડા બનાવ્યા.
ત્યારના આયા ઝૂંપડા બનાવ્યા, તે ત્યારના રહી છે આયા. આમ બીરા બાજુ રહેતા હતા.
એક વાર તો હિન્દુ મુસલમાનની લડાઈ થઈ ને તો
તારે ધમાલ થઈ તારે તો એ ત્યાંથી આયા વૈયા આવ્યા. તે કેટલા ટાઈમ
તો ધમાલ પહેલા ક્યાં રહેતા હતા?
પેલા મીરા ટોકી રહેતા હતા, મિલેટનગર. હવે ત્યાં ધમાલ થઈ ને તો બધું લૂંટાઈ ગયું. તે હાથ પગ લઈને વૈયા આવ્યા, ત્યાં અહીંયા જગ્યા હતી તો અહીંયા બનાવી, સાડે વર્ષ ત્યાં અહીંયા સાપરા બનાવી.
તો તમે શું કરતા હતા બા? કામ કરવા જતા?
અરે હું બાપા કાંઈ કામ કરતી નથી, ઘરે રહું છું. મારે એક છોકરો છે, તે આ રંગાટેમાં બળો તો જાય, નકર ખાય એટલું કામ ન થાય બોલ, સમજ્યા? પેટ ન સમજ્યા ને? એટલે મજૂરી ક્યાં કરે?
ના, પહેલા તો કરતા છે ને કામ અહીંયા?
ના, કાંઈ નહીં.
હા, પેલા તો બાપા જાતા હતા, પણ પછી પ્રજા મોટી થઈ કે અત્યારે આ બધું નોકરીઓ જ કોઈ નથી.
તો તમારા દીકરા છે? કેટલા દીકરા છે?
મારે બે દીકરા છે.
બે શું કરે છે?
એ એક મોટો છે વૈસે, એ એ છે ને,
આ અપંગ નહીં, મારા ભાભી બતાય નહીં, અપંગ બે જણા અપંગ છે.
એક મોચીનું કામ કરે છે, જૂના ચપ્પલ સીવાનું.
એ બે પગ ફ્રેક્ચર છે, એની બહુ અપંગ છે. તે ઓલે સંપલ સીવસ રોડ ઉપર.
તો હું જોઈએ જ બા તમારે?
અમારે તો આ રવાનો આશરો તો જોઈએ ને બાપા, આશરા વિના ક્યાં જવું? કાંઈક સામાન હોય અમારા ઘર જોગો ઝાઝો તો નહીં, પણ હવે એટલો સામાન હોય એ લઈને ક્યાં જવું, ક્યાં રખડવી? હવે મારી તો ઉંમર થઈ ગઈ, છોકરો એમના વાંઢો છે, તે છોકરો એમના છે, તે આ દીકરી છે તે એને બોલાવું કે આવું હોય તાર બિચારી પાંચ દી આવીને વહી જાય.
બાય બાય જ કરીને મૂકે.
હવે મારા કોણ કામ કરે? બાય છોકરાની વહુ અપંગ છે.
હમ એટલે અહીંયાના લોકોનું જે કહેવું છે કે અમે તો વર્ષોથી અહીંયા રહીએ છીએ અને સૌથી પહેલો પ્રશ્ન એ જ છે કે જ્યારે કાચા મકાન બનતા હતા, જ્યારે છાપરા બનાયા ત્યારે કોઈ સવાલ કરવા કેમ ના આવ્યું? એ લોકો સુધી લાઇટ બિલ કેવી રીતના પહોંચ્યા? એ લોકોને કેવી રીતના પાકા બધા જ કાગળિયા બનાવી દેવામાં આવ્યા? એ બહુ જ બધા ફોલ્ટ છે, બહુ જ બધા એવી કડીઓ છે જે જોડવામાં આવે તો આપણને એવું ખબર પડે કે વર્ષોથી રહેતા આ લોકો અને વર્ષોથી આ લોકોને એવું આશ્વાસન આપતા એ લોકો કે ભાઈ તમારું ઘર ક્યારેય નહીં તૂટે, એ બધા ક્યાં છે? એ લોકોને લાઇટ બિલ કેવી રીતના મળ્યા? એ લોકો અહીંયા ઘર બનાવતા હતા તો કોઈ રોક્યા કેમ નહીં? જો આટલું મોટું દબાણ થઈ ગયેલું હતું કે ઓલરેડી સરકાર આંકડા તો આપી જ રહી છે કે અમે આટલું